નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર લોકસભાના ઉમેદવારોના સેન્સ લેવાયા, તેમાં બોડેલી ખાતે રામસિંહ રાઠવાએ ત્રિપુટી તોડવાની વાત કરી હતી, જેના પ્રત્યુત્તરમાં સુખરામ રાઠવાએ પોતાની પ્રતિક્રિયા આપી હતી. એક સમયે છોટાઉદેપુર કોંગ્રેસનો ગઢ ગણાતો હતો. સુખરામભાઈ, મોહનભાઈ અને નારાયણભાઈ રાઠવાનો દબદબો હતો. સમય બદલાતા આ ત્રિપુટી પૈકી મોહનસિંહ રાઠવાએ વિધાનસભા સમયે પોતાના પુત્રને વિધાનસભાની ટિકિટ ભાજપમાંથી અપાવવા માટે કેસરીયો ધારણ કર્યો હતો. ત્યારે અનેક અટકળોની વચ્ચે આજે જ નારાયણભાઈ રાઠવાએ પણ કોંગ્રેસને રામ રામ કરી અને ભાજપમાં જોડાઈ ગયા છે અને નારાયણભાઈ તેમના પુત્ર સાથે આજે ભાજપનો ખેસ પહેર્યો છે. ત્યારે રામસિંહભાઈ રાઠવાએ આ ત્રિપુટી તોડવાનું જે સ્વપ્ન હતું તે પૂરું થયું હોવાનું જે કોમેન્ટ કરી હતી, તેના પ્રત્યુત્તરમાં સુખરામભાઈ રાઠવાએ પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે નારાયણભાઈ રાઠવા માટે કોંગ્રેસે ઘણું બધું કામ કર્યું છે અને કોંગ્રેસથી એમને શું દુઃખ થયું છે તે સંશોધનનો વિષય છે અને કોંગ્રેસમાંથી ભાજપમાં જનાર કાર્યકર્તાઓ છે તેમની શું દશા થશે તે આવનારો સમય બતાવશે અને નારાયણભાઈ કઈ શરતોએ ભાજપમાં જોડાયા હશે એ પણ સમય બતાવશે તેવી પ્રતિક્રિયા આપી હતી. અલ્તાફ મકરાણી સાથે ડીબી લાઈવ ન્યૂઝ, છોટાઉદેપુર.
નારાયણભાઈ રાઠવા સાહેબને કોંગ્રેસ થકી શું દુઃખ પડ્યું એ અમારા માટે સંશોધનનો વિષય છે. બે દિવસ પહેલાં અમે તેજગઢ ખાતે રાહુલજી જે યાત્રા લઈને આવે છે એના રૂટ પ્રમાણે ક્યાં ક્યાં ગોઠવવું, ક્યાં સન્માન રાખવું, જાહેર સભા ક્યાં કરવી એની ચર્ચાઓ કરી, વાહનો ક્યાંથી લઈ જવા. પણ અમને સહેજે અણસાર નહોતો કે અમને કોંગ્રેસને છોડીને ભાજપમાં જશે. ભાજપમાં કેમ જોડાયા એ તમારે નારાયણભાઈ સાહેબને પૂછવાનું. અમારા તરફથી કોઈ આપત્તિ થઈ હોય તો એ કહેશે, પણ આ રાજકારણમાં જ્યારે જ્યારે ચૂંટણીઓ નજીક આવતી હોય ત્યારે અદલા બદલી થતી હોય છે અને એનો એક ભાગરૂપે નારાયણભાઈ રાઠવા કદાચ ભારતીય જનતા પક્ષમાં જોડ્યા હશે. શું શરતો હશે, કઈ અપેક્ષાએ એમાં ગયા હશે એ નારાયણભાઈ જાણે. ત્રિપુટી તૂટી નથી, અમારા કોંગ્રેસમાંથી નારાયણભાઈ રાઠવા ગયા, અમને કીધા વગર ગયા, અમે જાણતા નથી, એનું થોડું દુઃખ થાય. પરિવારમાંથી કોઈક માણસ જાય તો સહેજે દુઃખ થાય, પણ એ દુઃખને દૂર કરવા માટે એનો દુઃખ ઓસડ હોય છે ધાડા. ધાડા પાસ થશે એટલે કોંગ્રેસ એને ભૂલી જશે એ વાતને, એની ચિંતા નહીં કરવાની. આવનારા દિવસોમાં અમારે શું કરવું, કોંગ્રેસ પક્ષ તરફથી રાહુલજીની રેલી જે આવે છે એને સફળ બનાવવામાં અમે સૌ બધા જ અમે કામે લાગ્યા છે.
હા, કોંગ્રેસ મુક્ત કરવાની વાતો કરતા હશે, પણ ભાજપ હવે કોંગ્રેસ યુક્ત થયું છે. કોંગ્રેસ મુક્ત નહીં, કોંગ્રેસ યુક્ત ભાજપ થયું છે. દિવસો જવા દો, સમય બતાવશે કે અહીંથી ગયેલા કોંગ્રેસના અદના કાર્યકરોની દશા ભારતીય જનતા પક્ષમાં શું થઈ છે એ આવનારા દિવસો બતાવશે. અમે દિવસમાં હું કોંગ્રેસી છું, જન્મે કોંગ્રેસી છું ને મેં વર્ષોથી કહેતો આવ્યો છું, મરીશ તો પણ કોંગ્રેસનો ખેસ માથે ઓઢીને જઈશ. નાણાભાઈ સાહેબને અમારા કોંગ્રેસે શું નથી આપ્યું? લોકસભાના સભ્ય થયા, રેલ મંત્રી પણ થયા, રાજ્યસભાના સભ્ય પણ થયા, તોય એમને સંતોષ ના થયો તો ભાજપનો પલ્લું એમને જાહેલું છે. હવે ત્યાં શું આપવાના છે એ નારાયણભાઈ સાહેબને પૂછજો કે તમને શું આપવાના છે. બાકી કોંગ્રેસે તો ખૂબ આપ્યું છે, પેટ ભરીને આપ્યું છે એમ કહીએ તો ખોટું નથી. ભાજપમાં પેરાશૂટથી કોઈ ઉતરે તો ભાજપવાળા જાણે. આમે ભારતીય જનતા શાસન કરે છે, પણ એમની પાસે વહીવટ કરનારા કોઈ માણસ છે નહીં, અને એટલા માટે જ કોંગ્રેસને તોડી તોડીને લઈ જાય છે વહીવટ કરવા માટે. બની શકે કે આ જે જાય છે એમને પણ ટિકિટ આપે તો ગામડામાં વર્ષોથી કામ કરતો ભારતીય જનતા પક્ષના કોઈ પણ મિત્ર હોય એને આગળ વધવું હોય તો એને ખોટું લાગશે. છોટા ઉદેપુરમાં ઉમેદવાર તરીકે હવે અમે બે જ બાકી રહ્યા. નામ અમારે જે ગયા છે એમાં નારાયણભાઈનું તો નીકળી ગયું, મારું નામ છે ને અર્જુનભાઈનું નામ છે. અમે તો રાજીખુશીથી જેને આપશે તેને સ્વીકારવા માટે તૈયાર બેઠા છે, એટલે એની ચિંતા નહીં કરવાની. કોંગ્રેસનો ઉમેદવાર મજબૂત હશે એમ માનીને ચાલવાનું. આ આ બધી મહેનત કરું છું, એના માટે મહેનત કરું છું, ચૂંટણી લડવા માટે મહેનત કરું છું. દિવાળીથી બાઈ જાઉં છું. તમે બધા પૂછો છો આ બોળહાના આ બોળહાના, એ તૈયારી જ છે મારી ચૂંટણી લડવાની. તમે હું કામ ચિંતા કરો છો? કાકા તમારી હાથે છે.
કોંગ્રેસમાંથી સુખરામ રાઠવાને ટિકિટ આપે અને ભાજપમાંથી નારાયણભાઈને જો ટિકિટ આપે તો ટક્કર કેવી?
કોંગ્રેસ મને ટિકિટ આપવાની જ છે એવું માનીને ચાલો. ને નારાયણ કાકાને આપે તો ટક્કર તો અમારે પક્ષની ટક્કર, વ્યક્તિગત સુખરામ રાઠવા અને નારાયણ રાઠવાની ટક્કર ના હોય, પક્ષની ટક્કર રહેવાની અને એ પક્ષની ટક્કર રહેશે.